બનાસકાંઠાના વાવ તાલુકામાં આજે એક અત્યંત દુઃખદ અને ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે, જેમાં બે રાજકીય અને સામાજિક આગેવાનોના મોત નીપજ્યા છે. એક ક્રેટા ગાડી ચાલકે તેમને ટક્કર મારી ગંભીર રીતે ઈજા પહોંચાડી હતી. આજે બપોરે આશરે સાડા ત્રણ કલાકના અરસામાં વાવ તાલુકાના ભાટરવસ ગામના રહેવાસી પંચાવન વર્ષીય ભાણજીભાઈ ગજાજી બ્રાહ્મણ અને સાઠ વર્ષીય રાણાભાઈ વાસાભાઈ બ્રાહ્મણ એક્ટિવા પર સવાર થઈને માડકા ગામે વેવાઈને મળવા જઈ રહ્યા હતા. તે દરમિયાન માડકા તરફથી પૂર ઝડપે આવી રહેલી એક ક્રેટા ગાડીના ચાલકે તેમને જોરદાર ટક્કર મારી હતી. અકસ્માત એટલો ભયંકર હતો કે એક્ટિવાનો કચ્ચરઘાણ નીકળી ગયો હતો. આ ગમખ્વાર અકસ્માતમાં ભાણજીભાઈને ગંભીર ઈજાઓ થતાં તેમનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. જ્યારે ગંભીર રીતે ઘવાયેલા રાણાભાઈને તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સના મારફતે વાવ રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું પણ સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. અકસ્માત સર્જીને ક્રેટા ગાડીનો ચાલક ગાડી લઈને ફરાર થઈ ગયો હતો. મૃતક ભાણજીભાઈ ભારતીય જનતા પાર્ટીના રાજકીય અગ્રણી અને ભાટવરવાસ દૂધ ઉત્પાદક સહકારી મંડળીના ચેરમેન પણ હતા. આ દુઃખદ ઘટનાની જાણ થતાં જ બ્રાહ્મણ સમાજ સહિત અન્ય લોકોના ટોળે ટોળા ઘટના સ્થળે અને હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. આ સાથે જ રાજકીય અગ્રણીઓ પણ આ કરુણ ઘટનાથી દુઃખી થઈ તાત્કાલિક દોડી આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ વાવ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ફરાર ગાડી ચાલક વિરુદ્ધ ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી છે. બંને મૃતકોના પાર્થિવ દેહને પોસ્ટમોર્ટમ માટે વાવ રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. પોલીસ હાલ ફરાર આરોપીને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.